આજે આપણે હસ્વ ઇ નો નિયમ 8 જોશું, જે ખૂબ જ મહત્વનો છે અને સમજવા જેવો છે. તો હસ્વ ઇ નો નિયમ 8. હસ્વ ઇ નો નિયમ 8 આ મુજબ છે કે ત્રણ અક્ષરના શબ્દમાં વચ્ચેનો એટલે કે બીજો અક્ષર દીર્ઘ એટલે કે ગુરુ હોય તો પહેલો અક્ષર હસ્વ થાય. એટલે કે સ્વર હોય તો હસ્વ ઈથી ચાલુ થાય અને વ્યંજન હોય તો એને હસ્વ ઈની જે માત્રા એટલે કે વાવલ સાઇન છે જે આપણે આવી રીતે મૂકીએ છીએ એ આવે. બરોબર છે? ફરી એક વખત હું જલ્દીથી વાંચી જાઉં છું કે હસ્વ ઈનો નિયમ 8 આ મુજબ છે કે ત્રણ અક્ષરના શબ્દમાં વચ્ચેનો એટલે કે બીજો અક્ષર દીર્ઘ એટલે કે ગુરુ હોય તો પહેલો અક્ષર હસ્વ થાય. બરોબર છે? એટલે કે જો સ્વર હોય તો હસ્વ ઈ આવે, ઈથી ચાલુ થાય, અને જો વ્યંજન હોય તો એને હસ્વ ઈની જે આપણે આ માત્રા મૂકીએ છીએ એ આવે. તો ચાલો આપણે થોડાક એને સમજીએ. તો સૌથી પહેલા તો આપણે એ સમજીએ કે દીર્ઘ અને ગુરુ એટલે શું, બરોબર છે? તે આપણે એના વિશે જોઈએ. તો મિત્રો, આપણે જે gujarati learning વિશેના જે છે એની અંદર પાર્ટ 29 એટલે કે જે 29 નંબરનો જે વિડીયો છે મારો, એની અંદર આપણે આ જે ગુરુ સ્વર અને ગુરુવર્ણ અને લઘુ સ્વર અને લઘુ વર્ણ વિશે મેં એમાં વિગતથી એટલે કે ડિટેલમાં વિડીયો બનાવેલો છે. એ છતાં પણ આની અંદર હું તમને ટૂંકમાં જણાવી દઉં કે ગુરુ સ્વર એટલે શું. સ્વર એટલે કે જે આપણે અ આ ઈ ઈ હોય છે એ સ્વર, આ જે અ આ ઈ ઈ છે આ બધા એ સ્વર છે. અને અહીંયા જે સ્વર છે બધા એની પાસે માત્રા એટલે કે વાવલ સાઇન છે. તો આ, ઈ, ઉ, એ, ઐ, ઓ, ઔ, અમ, અહ, આ જે છે ગુરુ સ્વર છે એટલે કે મોટા સ્વર છે. દીર્ઘ એટલે કે લાંબુ, જેનો ઉચ્ચાર લાંબો થતો હોય એવા સ્વરો છે આ બધા. તો આ જે છે સ્વરો એની પાસે એની માત્રાઓ પણ છે. આ પાસે આવી રીતે આમ લાકડી જેવું છે, આ ઈ પાસે આવી રીતે આમ છત્રી જેવું છે, ઉ પાસે આવી રીતે છે, એ ઉપર જે આ માત્રા તમે જોઈ શકો છો, ઐ ઉપર બે માત્રા તમે જોઈ શકો છો, ઓ ઉપર આવી રીતે ઉપર ટોપી અને નીચે આ બાજુમાં લાકડી જેવું છે, ઓ ઉપર બે ટોપી અને લાકડી છે, અમ ઉપર આવી રીતે ડોટ છે જેને આપણે અનુસ્વર કહીએ, અને અહ એની પાસે આ વિસર્ગ એવી રીતે છે. તો આ બધા પાસે જ એની વાવલ સાઇન છે. તો આ જે બધા છે એ ગુરુ સ્વર છે અને એ જે સિવાયના છે એ લઘુ સ્વર કહેવાય છે. પણ અહીંયા આપણો જે નિયમ છે એની અંદર કીધેલું છે કે ત્રણ અક્ષરના શબ્દમાં વચ્ચેનો જે સ્વર છે એટલે કે જે અક્ષર છે એ જો ગુરુ હોય તો એનો જે પહેલો છે પ્રથમ એ આપણે એને આપણે હસ્વ ઈની માત્રા મૂકવાની હોય અથવા તો એ હસ્વ ઈ આવે, બરોબર છે. હવે આ આપણે થોડાક શબ્દો એટલે કે વર્ડ્સથી સમજીએ તો આપણને સરળતાથી સમજાઈ જશે. તો ચાલો આપણે હવે થોડાક ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલ પણ જોઈએ. તો આપણે એક્ઝામ્પલ જોઈએ એ પહેલાં આપણે ગુરુ વર્ણ વિશે પણ સમજી લઈએ કે ગુરુ વર્ણ શું છે. તો જે વ્યંજનો એટલે કે જે કોન્સનન્ટ છે એને આપણે કોન્સનન્ટને આપણે વર્ણ કહીએ છીએ. પણ ગુરુ વર્ણ એમાં કયા કહેવાય? ગુરુ એટલે કે મોટા અને દીર્ઘ એટલે પણ મોટું, જેનો લાંબો ઉચ્ચાર થાય છે એ. તો આપણે જોઈએ કે વ્યંજન છે આપણા એ કથી જ્ઞ સુધીના જે આપણે આલ્ફાબેટ ગુજરાતી આલ્ફાબેટ છે એમાં કથી જ્ઞ સુધી જે છે એ વ્યંજન છે એટલે કે કોન્સનન્ટ છે. હવે આ કથી જ્ઞ સુધીની જે બારાક્ષરીમાં બધા જ વ્યંજનો જેને આ ગુરુ સ્વરોની માત્રાઓ એટલે કે વાવલ સાઇન લાગેલી હોય તે બધા આપણે ગુરુવર્ણ કહીએ છીએ. તો એની અંદર આપણે હમણાં જે ગુરુ સ્વરો જોયા એની અંદર આપણે આ, પછી દીર્ઘ ઈ, દીર્ઘ ઉ, એ, ઐ, ઓ, ઔ, અમ ને અહ, એ જે આપણે એની માત્રાઓ જોઈ એ જ માત્રા આપણે આ ક છે એ વ્યંજન છે તેને આપણે આપેલી છે. તો એ આવી રીતે ઉચ્ચાર થશે કે પ્રોનાઉન થશે. તો આ છે કા, કી, કુ, કે, કઈ, કો, કૌ, કમ અને કહ. તો આ આપણે વ્યંજનને આપણે માત્રાઓ આપીએ છીએ ત્યારે એનો ઉચ્ચાર એટલે કે પ્રોનાઉન્સ બદલાય છે, તો એને આપણે ગુરુવર્ણ કહીએ છીએ. તો હવે આપણે ઉદાહરણ એટલે કે એક્ઝામ્પલ જોઈએ તો આપણને વધારે સરખી રીતે સમજાશે. તો ચાલો હવે આપણે ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલ્સ દ્વારા આપણે આને સમજીએ. તો અહીંયા જે શબ્દ આપેલા છે એની અંદર આપણે સૌથી પહેલો છે ઈજારો. આ જે શબ્દ છે એ છે ઈજારો. એની અંદર આપણે આ જે ઝા છે એ ગુરુ અક્ષર છે એટલે કે દીર્ઘ છે. ઈજારો ગુરુવર્ણ છે એટલે આપણે અહીંયા હસ્વ ઈ આવ્યો. ઈજારો એટલે કે મોનોપોલી. એના પછી છે ઈરાદો એટલે કે ઇન્ટેન્શન. હવે ઈરાદાની અંદર પછી આ રા છે એ પણ ગુરુ અક્ષર છે, બરોબર છે, એટલે અહીંયા આપણે હસ્વ ઈ લીધો છે. એના પછી છે ઈલાજ. ઈલાજ એટલે કે ટ્રીટમેન્ટ. તો એની અંદર લા છે એ ગુરુ અક્ષર છે, આ છે ઈ, તો આપણે અહીંયા ઈ હસ્વ ઈ મૂકેલો છે. તો આવી રીતે આ તો બધા સ્વર છે, આ સ્વરથી ચાલુ થાય છે એટલે આપણે એને હસ્વ ઈ લખ્યા છે. પણ જો વ્યંજન હોય તો એને આપણે હસ્વ ઈની આ જે માત્રા છે એ મૂકીએ, જો આ બીજો અક્ષર છે ગુરુ હોય તો. તો ચાલો આપણે એ પણ હવે થોડાક શબ્દો જોઈએ.
તો અહીંયા જે શબ્દ આપેલા છે એ બધા વ્યંજનથી ચાલુ થાય છે, એટલે કે કોન્સોનન્ટથી ચાલુ થાય છે, એટલે આપણે એને હસ્વ ઈની માત્રા એટલે કે વાવલ સાઇન આપેલી છે. પણ આ જે નિયમ આપણે જોઈએ કે ત્રણ અક્ષરના શબ્દમાં વચ્ચેનો એટલે કે બીજો અક્ષર દીર્ઘ એટલે કે ગુરુ હોય તો આપણે પ્રથમ અક્ષર છે એ હસ્વ થાય. તો અહીંયા આપણે જે નિયમ જોઈએ એ પ્રમાણે આ પેલો શબ્દ છે એ છે કિનાર. કિનાર એટલે કે એજ અથવા તો બોર્ડર. તો એમાં જે આ ના છે એ ગુરુ અક્ષર છે, એટલે આપણે કી છે એ હસ્વ કીની એને વાવલ સાઇન આપેલી છે, માત્રા આપેલી છે. એના પછી આ બીજો છે કિશોર. તો કિશોર અંદર જે શો છે એ ગુરુ અક્ષર છે, તો એ ગુરુ અક્ષર છે એટલે આપણે આ કી છે એને હસ્વ કી કર્યો છે. તો કિશોરનો અર્થ થાય છે કે 11 to 15 યર્સની જે એજ હોય છોકરાઓની, એને આપણે કિશોર અવસ્થા કહીએ છીએ અથવા તો એ બાળકને આપણે કિશોર બાળક છે એમ કહીએ છીએ. તો કિશોર. એના પછી છે કિસાન. કિસાન એ હિન્દી ભાષાની અંદર આપણે ખેડૂત છે, ગુજરાતીમાં ખેડૂત કહીએ પણ હિન્દીમાં આપણે કિસાન કહીએ, અને કિસાન એટલે કે ફાર્મર. તો કિસાન શબ્દની અંદર આ સા જે છે એ ગુરુ અક્ષર છે, એટલે આપણે આ કી હસ્વ કર્યો છે. એના પછી છે ખિતાબ. આપણે કોઈને ખિતાબ આપીએ, ટાઇટલ આપીએ, એનો ઇંગ્લિશમાં થાય ટાઇટલ. તો ખિતાબની અંદર આ તા છે એ ગુરુ અક્ષર છે, એટલે આપણે આ ખી છે એ આપણે હસ્વ ખી કરેલો છે. એના પછી છે ચિકાર. ચિકાર એટલે કે ફિલ્ડ અપ ટુ ટોપ. આપણે કોઈ પણ ડબ્બાની અંદર કંઈ ભર્યું હોય અને ઉપર સુધી ભરેલો હોય તો આપણે એમ કહીએ કે એકદમ ચિકારથી ભરેલો છે. તો ચિકાર અને અંદર કા જે છે એ ગુરુ અક્ષર છે, એટલે કે ગુરુ વર્ણ છે, એટલે આપણે આ ચી છે એને હસ્વ ઈની આપણે માત્રા એટલે કે વાવલ સાઇન આપેલી છે, ચિકાર. એના પછી છે ચિરાગ. આપણે કોઈનું નામ પણ સાંભળ્યું કે ચિરાગ નામ હોય, તો એનો અર્થ થાય લેમ્પ. તો ચિરાગની અંદર આ જે રા છે એ ગુરુ અક્ષર છે, એટલે આપણે આ હસ્વ ચી કર્યો છે. હજી આપણે થોડાક શબ્દો જોઈએ એટલે તમને હવે તમને થોડું સમજાઈ ગયું, પણ બધું તમને સરખી રીતે સમજાઈ જાય. તો હજી થોડા શબ્દો આપણે જોઈએ. તો અહીંયા આપણે જોઈએ તો એની અંદર પેલું છે તિજોરી. આ જે શબ્દ છે તિજોરી, તેની અંદર આ જો છે એ ગુરુ અક્ષર છે, એટલે આ તી હસ્વ છે. તિજોરી એટલે કે સેફ લોકર, જે આપણે ઘરમાં દુકાનમાં જે રાખીએ પૈસા મૂકવા માટે, જે તિજોરી લોકર જેવું, એને તિજોરી કહેવાય. તો એ તિજોરીમાં જો છે એ ગુરુ અક્ષર છે, એટલે આ તી હસ્વ છે. એની જેમ એના પછીનો શબ્દ છે દિલાસો. આપણે કોઈને દિલાસો આપીએ, કોન્સોલેશન, ઇંગ્લિશમાં એનો અર્થ થાય કોન્સોલેશન. તો આ લા છે એ ગુરુ અક્ષર છે, એટલે આ દી છે એ હસ્વ દી કરેલ છે. એના પછી છે દિવેટ. દિવેટની અંદર વે છે એ ગુરુ અક્ષર છે, બરોબર છે, ગુરુ વર્ણ છે કે ગુરુ અક્ષર છે, તો એ અહીંયા દી છે એ હસ્વ દી છે. દિવેટ, દિવેટ એટલે આપણે જે દીવાની અંદર જે વીક મૂકીએ છીએ, આપણે દીવો કરીને વાટ કરીએ એને આપણે દિવેટ કહીએ છીએ અને વાટું પણ કહેવાય. એના પછી છે દિવેલ. દિવેલ, દિવેલ એટલે કે કેસ્ટર ઓઇલ, એરંડિયાનું જે તેલ હોય એને આપણે દિવેલ કહીએ. તો આ વે છે એ પણ ગુરુ અક્ષર છે, એટલે આપણે આ દી છે એ હસ્વ દી કરેલા છે. એના પછીનો શબ્દ છે નિકાસ. નિકાસ એટલે કે એક્સપોર્ટ કરવું. આપણે ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરીએ, એમાં એક્સપોર્ટ કરવું એને ગુજરાતીમાં નિકાસ કહેવાય. તો કા છે એ ગુરુ અક્ષર છે, એટલે આપણે આ ની છે એ હસ્વની કરેલો છે. તો હજી થોડાક શબ્દો સમજીએ એટલે એકદમ ક્લિયરલી સરખી રીતે સમજાઈ જાય. તો ચાલો જોઈએ બીજા શબ્દો. તો અહીંયા જે શબ્દો છે એની અંદર સૌથી પહેલો શબ્દ છે એ છે નિબંધ. નિબંધ એટલે કે એસે. આપણે એસેસ લખીએ બધા એસે મોટા, એને આપણે ગુજરાતીમાં નિબંધ કહેવાય. આ બ છે એ ગુરુ અક્ષર છે, એટલે આપણે આ અમ છે એમાં અહીંયા બ ઉપર અનુસ્વર છે, એટલે એ ગુરુ અક્ષર છે, એટલે આપણે એને કહીએ નિબંધ. તો નિબંધ છે એ અહીંયા ની છે એ આપણે હસ્વ કરેલો છે, કેમ કે બ ઉપર જે અનુસ્વર છે એને લીધે એ ગુરુ અક્ષર બની ગયો છે, નિબંધ. એના પછી છે નિરાશા. નિરાશા એટલે કે ડિસઅપોઇન્ટમેન્ટ. તેમાં રા છે એ ગુરુ અક્ષર છે, એટલે આ ની હસ્વ છે. એના પછીનો શબ્દ છે એ છે બિચારું. બિચારું એટલે કે હેલ્પલેસ. તેમાં જે ચા છે એ ગુરુ અક્ષર છે, એટલે આ બી છે એ હસ્વ બી થાય. એના પછીનો શબ્દ છે ભિખારી. ભિખારી એટલે કે બેગર. તેમાં જે ખા છે એ ગુરુ અક્ષર છે, ગુરુવર્ણ છે, એટલે આ હસ્વ ભી થાય, એના એટલે ભિખારી. એના પછીનું છે રિસાવું. રિસાવું એટલે કે આપણે ઓફેન્સિવ બનવું, આપણે જીદ કરતા હોય રિસાઈ જઈએ એ. તો રિસાવું એની અંદર સા છે એ પણ ગુરુ અક્ષર છે, એટલે આ રી છે એ હસ્વરી થાય. એના પછી છે લિફાફો. લિફાફો એની અંદર ફા છે એ ગુરુ અક્ષર છે, તો લિફાફાની અંદર આ ફા છે ગુરુ અક્ષર છે, એને આપણે ઇંગ્લિશમાં ઇન્વલોપ કહીએ. તો એ લિફાફાની અંદર ફા ગુરુ અક્ષર છે, એટલે આ લી છે એ હસ્વ લી થાય. એના પછી છે લીટો. લીટો એટલે કે લાઈન કરવી અથવા તો સ્ક્રેચ કરવી. આપણે એમ કહી શકીએ કે લીટો કરવો એટલે કે સ્ક્રેચ કરવો અથવા લાઈન કરવી. એમાં જે ટો છે એ ગુરુ અક્ષર છે, એટલે કે ગુરુ વર્ણ છે, એટલે આપણે આ લી છે એ હસ્વ લી કરી છે. તો આવી રીતે મિત્રો આપણે જોયું કે ત્રણ અક્ષરના શબ્દોની અંદર જે વચ્ચેનો હોય એ ગુરુ અક્ષર હોય તો આગળનો જે પ્રથમ હોય એટલે કે પહેલો જે હોય છે, આ જે પહેલો હોય છે એ હસ્વ ઈ હોય અથવા તો હસ્વ ઈની વાવલ સાઇન એને આવે. તો આ નિયમ તમને સરખી રીતે સમજાઈ ગયો હશે કે નિયમ નંબર 8 જે આપણે જોયો એ કે ત્રણ અક્ષરના શબ્દની અંદર વચ્ચેનો અક્ષર ગુરુ અક્ષર હોય એટલે દીર્ઘ અક્ષર હોય, આ જે પહેલો છે એ હસ્વ ઈ આવે કે હસ્વ ઈ થાય કે હસ્વ થાય. જો કોન્સનન્ટ હોય એટલે કે વ્યંજન હોય તેને આપણે હસ્વ ઈની માત્રા મૂકીએ અને જો ઈ ઈથી હસ્વ ઈથી ચાલુ થતું હોય તો આપણે હસ્વ ઈ મૂકીએ. તો તમને હવે બરોબર સરખી રીતે સમજાઈ ગયું હશે. તો તમે પણ ડિક્શનરીની અંદર આ બધા શબ્દો બીજા શબ્દો જોજો એટલે તમને વધારે સમજાઈ જાય. તો આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને thank you.